કડા ગામમાં લખપતિ દીદી અંતર્ગત ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો. વિસનગર તાલુકાના કડા ગામમાં આવેલ વીરેશ્વર મહાદેવ મંદિરના હોલમાં વર્ચ્યુઅલ લખપતિ દીદી કાર્યક્રમ અંતર્ગત ચેક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદજી ઠાકોર, તાલુકા વિકાસ અધિકારી સુચિબેન પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ જનકબા ચાવડા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વીપી પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, ગામના પૂર્વ સરપંચ જસુજી ચાવડા સહિત તાલુકા પંચાયત કર્મચારીઓ અને તેમજ 180 જેટલી સખી મંડળની બહેનો સહિત 210 જેટલા લોકો હાજર રહી સ્વ સહાય જૂથની બહેનોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે Visnagar મિશન મંગલમના ટીએલએમ જયશ્રીબેન રાવલ સહિત સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. જ્યારે આ કાર્યક્રમનું સંચાલન વિસનગરના ટીડીઓ સુચિબેન પટેલ, મદદનીશ ટીડીઓ રોહિતભાઈ રાવલ તથા Visnagar મિશન મંગલમ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું.